અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજે જિલ્લા કલેક્ટરે ફરિયાદ નિવારણ સાથે તળાજાના કેટલાક સ્થળોની મુલાકાત લીધી. આજે ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા તળાજા સહિત કેટલાક સ્થળોની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં આજરોજ મનીષકુમાર બંસલ જિલ્લા કલેક્ટર સાહેબ તળાજા તાલુકામાં ફરિયાદ નિવારણ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ હતો, જે સુપેરે સફળ થયા બાદ તળાજા તાલુકાના ચુડી ગામની તપાસણી કરી ગ્રામ પંચાયત કચેરી, પ્રાથમિક શાળા, મધ્યાહન ભોજન કેન્દ્ર, આંગણવાડીની મુલાકાત લેવામાં આવેલ હતી, જેમાં તાલુકાના ડેપ્યુટી કલેક્ટર જે આર સોલંકી સાહેબ તથા મામલતદાર એમ ડી જાની સાહેબ તેમજ નાયબ મામલતદાર મહેસૂલ આર આર ગોહિલ સાહેબ, સર્કલ ઓફિસર આર ડી ભટ્ટ સાહેબ તેમજ સંબંધિત અધિકારી કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.